તીર્થ શત્રુંજય ગિરિરાજ પાલીતાણા ખાતે ચોમાસાના સાડા પાંચ માસ બંધ રહ્યા બાદ કારતક સુદ પંદર એટલે કે તારીખ પંદર અગિયારથી યાત્રા માટે ડુંગર ખોલવામાં આવ્યું અને વીસ હજારથી વધુ શ્રાવક શ્રાવિકા અને એક હજારથી વધુ સાધુ સાધ્વીજી ભગવંતો યાત્રાનો આરંભ શરૂ કર્યો. ચાતુર્માસના ચાર માસના વિરામ બાદ અષાઢ સુદ પૂનમથી બંધ થયેલી યાત્રા ફરી શરૂ થઈ હતી. જય જિનેન્દ્ર, જય આદિનાથના જય ઘોષ સાથે જય તળેટીથી હજારો ભાવિકો યાત્રાનો પ્રારંભ કર્યો હતો, જેમાં જય તળેટીથી ચૈતન્ય વંદન કરી આગળ ઉપર બાબુનું દેરાસર, સમવસરણ મંદિર, પદ્માવતી ટૂંક, હનુમાનધાર, ચોમુખીની ટૂંક, હેમવસાહિની ટૂંક, બાલાવરાહી ટૂંક, ઉચકાબાઈની ટૂંક, મોતીશાની ટૂંક આવે છે. નવ ટૂંકોમાં થઈને આગળ નવા રામપોળના રસ્તે થઈને સૌ પ્રથમ રામપોળ જવાય છે. અહીંથી પછી આગળ સાગળપોળ, વાગડપોળ, અન્નપોળ, દાદાની પોળ આવે છે.
પરમાત્મા આદિશ્વર ભગવાનના પાવનકારી ધામની અંદર, સાધના ભૂમિમાં, સિદ્ધ ભૂમિની અંદર અમારું ચાતુર્માસ પરિપૂર્ણ થયું છે. આજના શુભ દિવસે શત્રુંજય ગિરિરાજ પાલીતાણાની ધન્ય ધરા પર દસ કરોડ મુનિઓ સાથે સિદ્ધિભર્યા એટલે કે મોક્ષને પામ્યા. આ એનો સૌથી મોટો પ્રભાવ છે અને એટલે જ આજના દિવસે હજારો યાત્રિકો સ્વયંભૂ સ્વતઃ પોતાના ભાવ સાથે અહીંયા પહોંચે છે અને દાદા આદિનાથને ભેટવા થનગનતા હોય છે.
આ પછી સૂરજકુંડ આવે છે. નવ ટૂંકમાં મોહિની ટૂંકમાં અબદબ દાદાની મોટી મૂર્તિ છે. તે ખૂબ જ મોટી હોવાથી અદ્ભુત આદિનાથ કહેવાય છે. પાછળથી લોકોએ તેને અદબદ દાદા નામ પાડ્યું. તેની પૂજા વર્ષમાં એક જ વાર થાય છે. અહીં પ્રથમ તીર્થકર આદિનાથ ભગવાન નવસો નવ્વાણું વાર સમોસર્યા હતા, જે આ મહાતીર્થની પવિત્રતા દર્શાવે છે. જેમાંના ચોવીસ તીર્થકરોમાંના ત્રેવીસ તીર્થકરોએ આ મહાતીર્થની ભૂમિ પરથી વિશ્વના જૈન ધર્મનો મહામંગલકારી સંદેશો આપ્યો છે.
ચાર મહિના દરમિયાન યાત્રા બંધ હોય છે. આજે કારતક સુદ પૂનમને દિવસે આદેશ્વર દાદાના પૌત્ર દ્રાવિડ અને વારીકીલી દસ કરોડ મુનિઓ સાથે આજના દિવસે મોક્ષપદને વર્યા છે. તેથી આજનું મહત્ત્વ અનેરું છે. આજે દેશ વિદેશમાંથી હજારો યાત્રિકો યાત્રા આજથી પ્રારંભ થાય છે. આણંદજી કલ્યાણજી પેઢી તરફથી દરેક પરબોમાં કાચા પાણી, ઉકળતા પાણીની વ્યવસ્થા રાખેલ છે તથા દરેક યાત્રિકોની સુવિધા માટે દરેક ટૂંક ઉપર ડૉક્ટરની વ્યવસ્થા, દવાની વ્યવસ્થા રાખી છે, તેમજ સ્ટ્રેચરની વ્યવસ્થા રાખી છે. કોઈ પણ યાત્રિકને અસુવિધા ન થાય તેનું પૂરેપૂરી કાળજી આણંદજી કલ્યાણજી પેઢી તરફથી રાખેલ છે. બધી વ્યવસ્થા રાખેલી છે.
આ યાત્રા દરમિયાન ભાવિકો માટે આણંદજી કલ્યાણજી પેઢી દ્વારા ઠેર ઠેર પરબો પર સાદા અને ઉકાળેલા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી અને યાત્રિકો માટે ભાતાઘર પણ ખુલી ગયું હતું. આમાં યાત્રાનો ભાવિકો ઉપરાંત આચાર્ય ભગવંતો, મહારાજ સાહેબો, આરાધકો તથા શ્રદ્ધાળુ જૈનેતર સહિત હજારો ભાવિકો જોડાયા હતા. ત્રણ હજાર સાતસો પચાસ પગથિયા ચડીને શિખર પર દર્શન કરવાથી આ યાત્રા બે માઇલની થાય છે અને ત્રણ કલાક જેટલો સમય લાગતો હોય છે. કાર્તિકી પૂનમથી શરૂ થતી આ યાત્રામાં મોટી સંખ્યામાં જોડાતા ભાવિકોની સુવિધા માટે તંત્ર દ્વારા વિવિધ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ ઉપરાંત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.